નમસ્કાર મિત્રો, સુઈગામના કાણોઠીમાં છું. આજે વરસાદ બંધ થયાને અઠવાડિયું થયું, પરંતુ ગામમાં જાણે કે નદીનું વહેણ ચાલી રહ્યું હોય તેવા દ્રશ્યો આજે પણ જોવા મળી રહ્યા છે. હાલમાં જોઈ રહ્યા છો, અહીંયા સામે આ ગામની મુખ્ય શેરી છે, ગામમાં જવાનો મુખ્ય રસ્તો છે. હાલમાં જે પ્રકારના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે એ અત્યારે પણ વરસાદ બંધ થયાને અઠવાડિયા પછી પણ ગામમાં નદીની જેમ વહેણ વહી રહ્યું છે. ગામ લોકો આજે પણ રસ્તા ઉપર રહેવા માટે મજબૂર બન્યા છે. એવા કેટલાક દ્રશ્યો હું તમને બતાવીશ. અહીં જોઈ રહ્યો છો, આ બાજુ પણ આ ગામનો મુખ્ય રસ્તો છે. આપણે ગામના જાગૃત નાગરિક સાથે પણ વાત કરીશું કે કેવી પરિસ્થિતિ હતી જ્યારે પ્રથમવાર પાણી આવ્યું ત્યારે.
પ્રથમવાર પાણી આવ્યું ત્યારે રાજભાઈ, ગામના લોકો ગામમાં રહી ગયા અને સીમના લોકો સીમમાં રહી ગયા. અસંખ્ય પશુઓ આ પાણીમાં પ્રવાહમાં તણાતા અમે જોયા અને જેટલી અમારી મહેનત હતી એટલી અમે બચાયા. અને લોકોએ રાતે રોઈને દિવસો આહુડા પાડી પાડીને રાતે રાત કાઢી છે લોકોએ. અતિ દયનીય પરિસ્થિતિ હતી, એના માટે કોઈ શબ્દો જ નથી કહેવા માટે.
પણ આજે તો અઠવાડિયું થઈ ગયું વરસાદ બંધ થયા, તો આ નદીની જેમ પાણી ક્યાંથી આવે છે?
આ 2017નું પણ પૂર આટલું ભયંકર હતું, એના કરતાં 3 ગણું પાણી આવ્યું છે. આ દુકાનો પાછળ જોવો, દુકાનો પણ નથી દેખાતી. અને 2017માં એ વખતે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ આ ગામની મુલાકાત લીધી હતી. અને અમારું બીજા ગામો હશે ખબર નહીં, બાકી અમારું ગામ એવું છે કે જ્યારે પાણીનો જ્યારે આવું પ્રકોપ પરમાત્માનો થાય ને ત્યારે અમારા ગામનો સંપર્ક તંત્ર સાથે તૂટી જાય, કારણ કે મુખ્ય રોડ ઉપર પાણી ગામના ગામમાં રહી જાય અને બહારના બારે.
તો આજે અઠવાડિયું બંધ થયું, વરસાદ બંધ થયા અઠવાડિયું થઈ ગયું ને, તો આજે બી આટલું નદીના વહેણની જેમ પાણી ચાલે છે. જ્યારે પ્રથમવાર પાણી આવ્યું ત્યારે ક્યાં સુધી પાણી હતું?
પાણી હાથ હાથ ફૂટ ઊંચું પાણી હતું અને સાથે પ્રવાહ પણ, પ્રવાહની અંદર જે માણસ તરી શકતા હતા એ પણ માણસમાં આમાં પાણીમાં તણાઈ જતા. ભેંસો તણાઈ ગઈ, આ ગામની ગાયો તણાઈ ગઈ અને ઘરવખરી લોકોની તણાઈ ગઈ, જીરો તણાઈ ગયા, નાના ઘેટા બકરાઓ તણાઈ ગયા. એટલે ખૂબ પીડાદાયક અને દુઃખદાયક દિવસો હતા.
દાદા, સ્થિતિ છે અત્યારે
બહુ ભયંકર. અત્યારે હાલ એની એની છે ને, આ જો પાણી ઊભા
એની એ જ પરિસ્થિતિ તો અહીંયા પશુપાલન સાથે સંકળાયેલા લોકો કઈ રીતે રહેતા હશે?
બહુ મુસીબતથી. એમને ઘાસચારો પહેલાં પ્રથમ નથી. ઘાસચારો આવે તો એ લોકોનો ઢોર નભે એવી દરેકની માગણી છે. ઘાસચારો અનાજ લોકો તો ઉછીનું પાછીનું કરીને જીવવાના, કંઈ ઊમ નહીં, પણ પશુપાલન ક્યાં ઘાસ ક્યાંથી લાવવું? ખેતરોમાં બધાનાથી ઘાસ સારા હતા. એક એક ખેતરમાં 50-50 હજારની ધાર્યા હતી, બધી હળી ગઈ છે.
તો હવે એ એક વર્ષ સુધી તો લાગતો નહીં કે આ વિસ્તારમાં ખેતી થઈ શકે.
વિસ્તાર થઈ ખેતી તો થઈ શકવાની, પણ ક્યારે? 2 મહિના પછી. પછી એના પ્રમાણે પાકે કે જો જાર પાકે નહીં, બાજરી ન પાકે, મકાઈ ન પાકે.
હજી તો ખેતરો તો ભરાયેલા પડ્યા છે, લાગતો નહીં?
આ ભરેલા ખેતર કમ્પ્લીટ 4 મહિને વરાપવાના. 4 મહિના ના થાય, પણ એટલે કહેવાનો મતલબ એમ વરાપતો એમ થોડું ઘણું મહેનત કરે.
હા, તો ક્યાં ક્યાં ખેતી થઈ શકે?
રાજભાઈ, 20% ખેતરો, 20% ખેતી થાય તો ભલે, બાકી તમામ ખેતરોની અંદર તોડ પડ્યા છે.
એવું.
એટલે ખેડૂતો બબે વર્ષે, મને નથી લાગતું કે 2 વર્ષે પણ કોઈ ખેડૂત ખેતી કરી શકે.
આ રસ્તો ક્યાંથી આવે ને આ ક્યાં જાય?
આ રસ્તો ભાટવરથી આવે છે, જે મુખ્ય એક માર્ગ જ છે અમારો, જે મુખ્ય માર્ગ છે.
મમાણા.
અને આ કોરેટી મમાણા પણ મુખ્ય માર્ગ જ અમારો બ્લોક થઈ ગયો છે.
જોઈ શકો છો, અહીંયા આ ગામની મુખ્ય શેરી છે.
આજે
ગામમાંથી બહાર આવતા લોકો પણ તમે જોઈ શકો છો, ગામમાં જતા વાહન ચાલકો બાઇક સાથે પણ તમે જોઈ શકો છો. આ જ પરિસ્થિતિમાં આ લોકો જીવી રહ્યા છે. આ મારી પાછળનો રસ્તો જે છે એ અનેક ગામથી જોડતો રસ્તો છે, એ પણ તમે જોઈ શકો છો. તમામ લોકો જે ઘાસચારો લઈને આવતા હોય છે એ પણ પાણીમાંથી જ આવી શકે છે, કારણ કે આ ગામમાં જવાની મુખ્ય શેરી છે અને એ મુખ્ય શેરીની વચ્ચોવચ્ચ એક નદીના વહેણની જેમ જ્યારે પાણી વહેતું હોય તો એ દ્રશ્ય ઉપરથી ખ્યાલ આવી જાય કે આ લોકોની કેવી પરિસ્થિતિ હશે, પણ અત્યારે પણ કેવી પરિસ્થિતિમાં જીવતા હશે. હાલમાં આ સુઈગામ તાલુકાનું કાણોઠી ગામ છે. વિચાર તો કરો કે અઠવાડિયું થયું વરસાદ બંધ થયાને, હજુ આ પાણી ક્યાંથી આવે છે એ જ ખબર નથી પડતી. અને આટલું બધું ઝડપી પાણી, એટલે નદીની વહેણની જેમ પાણી આવતું હોય તો અહીં રહેતા લોકોને કેટલી હાલાકી પડતી હશે, કેટલી મુશ્કેલી પડતી હશે એ આ પાણી ઉપરથી સમજી શકાય છે.